ફેમિલી, આપણે ગઢાડાના એન્ટ્રી ગેટ ઉપર આવી ગયા છીએ અને અહીંથી વચારે એક નદી છે, મોજ નદી. જોઈ જોઈ આ રોજ તો જો આ કોકનો મોલ વાવ્યો હોય ને મગફળી કપા હોય એમાં પડે તો જો કે અત્યારે આ ગઢાડાની જે મેં કીધું ને મોજ નદી છે આગળ છે. જો આ હું તમને આપણે ક્યાંક ક્યાંક પછી અહીંયા લઈ જાય છે એના વિડીયો બતાવીશ. મોજ આમાં કોઈ બી ગાડી લઈને તમે આવો, કોઈ બી ગાડી લઈને ફર્સ્ટ ગેરમાં જ ચડાવવી પડે ને કે ગાડી. મજા આવી ને? બહુ મજા આવી. શ્રીખંડ પૂરી શાક અને ધબધબાટી બાબાટી ને ધાર્મી તરબૂચની ધબધબાટી બાબાટી. હે
એ તો બધું માંગ્યું પપ્પા, હું તરબૂચ મોટી હતી ને.
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? જો આજે વહેલી ઉઠી ગઈ છે બધી, ઓલી છોકરી રાખે છે, હજી ખાટલા નીચે પગે મૂક્યો નથી. ધાર્મી તો નિહારે વહી ગઈ છે, કેમ કે એની પરીક્ષા હાલે. અમે થોડાક વહેલા ઉઠ્યા આજે છે ને, ધાડા જવાનું થયું ભાઈ. હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? જો અમારા જોઈબેન ઉઠી ગયા છે, બ્રશ કરી છે. આજે થોડાક વહેલા ઉઠ્યા અને નિશાળે ગયા નથી. એરકી પર ઉઠી ગઈ, કેમ કે આજે એના હે ને મામાની ત્યાં હવન છે, હવનમાં જવાનું છે અમારે. જો ગાંડા ગદોડે ધોવી અને દર્શન કરી આવી અને પછી એ થોડીક પેટ પૂજા પણ કરી આવી. હા, તારે આવું ને? હીર અને ધ્રુવ એમ ત્રણ જ જણા જવાના છે, કારણ કે તડકો બહુ છે અને નાની છોકરીને તડકો લાગે, બીમાર પડી જાય, એટલે એ નથી આવતા. અને ધાર્મીને છે ને એક્ઝામ ચાલુ છે એટલે ધાર્મી નથી આવતી, આવીને બપોરે વધારે વાંચવા બેસી જાય. તો હું, ધ્રુવી અને હીર જો તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવું ને હીરું, ત્યાં ખાવા જવું, જમવા જવું ને, હવન છે અને જમવા જાય, એના મામાના ઘરે જાય છે મિત્રો. તો ચાલો અમે ત્યાં જઈને તમને ત્યાંના વિડીયો બતાવેલી. આપણે અત્યારે પૂગ્યા છે ખાખીજાળિયા ગઢડા જવાય છે. અહીંયા જો અમારા હાટુભાઈનું ઘર છે અહીંયા, એના એક મેમ્બરને મારી બાઇકમાં લઈને જવાના છે, તો એની રાહ જોઈને બેઠા છીએ. હવે ક્યારે આવે, આવે પછી એને લઈને જવાના છે ગઢાડે. તો ફેમિલી, અમે જ્યારે ગઢડા જતા હતા તો જો આ રોજના ટોળા ટોળા છે. આ હા, જોઈ જોઈ આ રોજ તો જો આ કોકનો મોલ વાવ્યો હોય ને મગફળી કપા હોય એમાં પડે તો જો કે અત્યારે ઉનાળો છે તો ન હોય, બાકી આ કોકના ખેતરમાં પડે તો ખેદાન મેદાન કરી નાખે હો ભાઈ. એટલે આ ખેતરમાં પડ્યા એટલે પૂરું. આ મારા હાટુભાઈના મેમ્બરને લઈ જવાનો છે ને, ફેમિલી મેમ્બર છે મારા હાટુભાઈનો છોકરો, જેનું નામ વાસુ છે, તો એને લઈને જવાનો હતો. મારા હાટુભાઈની બાઇક છે ને ભાઈ, એમાં થોડુંક તકલીફવાળું છે એટલે ત્રણ સવારી હાલે એમ નહોતી, એના માટે હું આને લઈ આવ્યો છું. આપણે ગઢાડાના એન્ટ્રી ગેટ ઉપર આવી ગયા છીએ અને અહીંથી વચારે એક નદી છે, મોજ નદી. અહીંથી 1.5 કિલોમીટર થાય ગઢાડા, બરાબર. જો આ એનું એન્ટ્રી ગેટ છે, આ રીતનું બનાવ્યું, બહુ મસ્તીનું છે, બરાબર. જો આ નાનકડું એવું ગાર્ડન બાર્ડન બનાવ્યું છે લોકોએ અહીંયા. અહીંયા જો આ હાઈવે છે, અહીંથી ભાયાવદર રોડ, ભાયાવદર હાઈવે લાગી જાય, બરાબર. જો આ નાનકડો છાંયો છે, અહીંયા કોઈને બસની રાહ જોવી તો બધા ઓટા બોટાના બેન્ચુને એવું બનાવેલું છે. અહીં બધા રાહ જોવે બસની. અહીંયા નાના બાળકોને રમવા માટેના ઝૂલાના અંદર છે. એ મારે થોડુંક મોડું થાય છે અત્યારે, હું તમને પછી ક્યારેક આવીને બતાવીશ, બરાબર. અત્યારે આપણે હાલો જઈએ છીએ ડાયરેક્ટ ગઢાડા સમાજે, જ્યાં જમવાનું મોબાઈલ ફોન આવી ગયો છે, રાધે. તો ફેમિલી, જો આ ગઢાડાની જે મેં કીધું ને મોજ નદી છે આગળ છે. જો આ હું તમને આપણે ક્યાંક ક્યાંક પછી અહીંયા લઈ જાય છે એના વિડીયો બતાવીશ. મોજ ડેમ આગળ આવેલું છે, અહીંથી 2 કિલોમીટર, બરાબર. જે આ મોજ નદી છે, આ જે ગઢાડાનો ભાઠો છે, આ મોજ નદી છે. અને ગઢાડાનું ભાઈ એક ફેમસ છે જે ગઢાડાનો તળ બહુ ફેમસ છે. ગઢાડાનો તળ બહુ ઊંચો. હમણાં હું આગળ જઈને તમને એનો વિડીયો ઉતારી. ફેમિલી, જો આ ગઢાડાનો તળ છે, જો બહુ ફેમસ છે, એકદમ કરાર તળ છે. આમાં કોઈ બી ગાડી લઈને તમે આવો, કોઈ બી ગાડી લઈને ફર્સ્ટ ગેરમાં જ ચડાવવી પડે ને કે ગાડી ચડે જ નહીં. બહુ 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 કરાર તળ છે આ, જેનો ફેમસ તળ છે આ.
તોય ઓછા હું નથી ગધણી આવું. નાની લીંબુડી થાકી ગઈ ને મારી લીંબુડી.
તો આપણા બધા પતી ગયા છે, જમી લીધું છે, સમાજની અંદર જમી લીધું છે. આ બધા એના લીમડો છે, લીમડાની સાયા નીચે બધા બહુ મસ્ત મજાના બધા બેઠા છે. જમી લીધું ને ભાઈ, મજા આવી ને? બહુ મજા આવી. શ્રીખંડ પૂરી શાક અને ધબધબાટી બહુ. તો આ લીમડો છે, લીમડાની છાયા બેઠા છે એ બધા. અને પછી હમણાં આવો ઘરે ભાગશું.
તારે નથી કરવું.
ક્યાં ચાલુ ન થાય?
મને ન ખબર કેમ કે
જો મિત્રો, અત્યારે અમે જમી લીધું છે, જમીન હવે ઘરે જાય છે. જો ધોમ તડકો છે, પછી નાના નાના છોકરા, કેવો તડકો કેવો હોય ભાઈ વાસુ? તડકાની વાત જવા દો, ઓછામાં ઓછું મારા અંદાજ પ્રમાણે 38 ડિગ્રી તાપમાન હશે, 38 39.
હેલો.
જો જાય છે આ રોડ ઉપર જોવો, કોઈ એક સાધન જોવા નથી મળતું. કોક કોક અમુક અમુક ક્યાંક ક્યાંક નીકળે છે, બાકી બધા અત્યારે હે ને ભાઈ હવ હવના ઘરમાં આ તડકાના હિસાબે કોઈ બહાર નીકળતું નથી ભાઈ. રાધે રાધે.
તરબૂચ સુધારી લીધા છે. હાલો ગોગ્યું ખાવા. હાલો હાલો બે હાલો.
હાલે ને ધાર્મી તરબૂચની ધબધબાટી બાબાહાટી હે.
એ તો બધું માંગી પપ્પા, હું તરબૂચ મોટી હતી ને તો કેવડી મોટી કીડી નીકળી હતી તરબૂચ બાજી.
કેમાંથી?
એમાં હું ગોગી.
હા, કીડી તો નહીં લે ને તરબૂચમાં, એમાં શું થઈ ગયું?
હા, પાછી વહી જાય.
હા, પાછી વહી જાય, એમાં શું થઈ ગયું? આને કંઈક કહેતો ધુવી, આ ગોગીને, એ ધુવી, આ ગોગીને કંઈક કહેતો.
બંધ થાને તું.
હેલો ફેમિલી, મારા મકાનની ઉપર અને રૂમ છે, જ્યાં સામે બધું યા બધા રીએ, તડકો જમ્યો છે. આ એક ઝાડવું આવ્યું, આ અંદર રૂમની અંદર લઈ જાઓ, બરાબર. જ્યાં સાઉન્ડ સિસ્ટમ છે નાનકડી એવી, એ પછી સાંજના 6 વાગી જાય ને એટલે જો આ સોફો અહીંયા બે સાંભળતો હો ભજન ભજન ને હળવા હળવા મજા આવે. જ્યાં રાંદલમાનું મંદિર છે, સામેથી દેખાય, પવન આવ્યા રાખે ઠંડો ઠંડો.
બરાબર, મજા આવે. એને શાંતિથી સાંભળતો હોઉં અહીં બેસીને, બરાબર. પછી જો આ નાનકડું એવું જો આ સ્ટોર રૂમ જેવું છે, આમાં બધી નકામી વસ્તુ. અહીંયા ઉપર એક રૂમ છે ને, એમાં પડ્યું રહે બધું, બરાબર. આ છોકરાઓની સાયકલ, આ ઘંટી છે, દરી લઈ અહીંથી. નમસ્કાર ફેમિલી, કેમ છે બધા? મજામાં? હું પણ મજામાં છું. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી છે. અને બીજું હા કે પ્લીઝ પ્લીઝ યાર, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરજો મારા વ્લોગને, જેથી કરીને મારા દરેક વ્લોગમાં હું તમને કંઈક ને કંઈક નવું નવું દેખાડતો રહું. હું મારી હર હંમેશ કોશિશમાં રહીશ કે કાયમને માટે કંઈક અલગ ને અલગ વિડીયો બનાવીને તમને હું બતાવતો રહું. તો બસ થોડો ઘણો સાથ સહકાર જોઈએ છે અમારે તમારો. હું તમારો બધાનો આભારી છું કે જેની જેની અત્યાર સુધી મારા વિડીયો જોયા અને લાઈક આપી અને સબસ્ક્રાઈબ કરી મારી ચેનલને, તે બદલ હું બધાનો ખૂબ આભારી છું. બસ એ જ, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય મા મોગલ, જય મુરલીધર.